Vishwakarma જયંતિ નિમિત્તે કચ્છ મેવાડા સુથાર સમાજ યુવક મંડળ દ્વારા સુખપર ખાતે બ્લડ ચેકઅપ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. Story report by Karan Vaghela, Bhuj.
Jayesh Mangalbhai Suthar, Kutch Mewada Suthar યુવક મંડળના પ્રમુખ તરીકે આજે અમે કચ્છ સુથાર સમાજવાડી યુવક મંડળ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન અને બ્લડ કેમ્પનું આયોજન રાખેલું હતું. એનામાં સર્વ ભાઈઓ, વડીલોએ, બહેનોએ મોટી એવી સંખ્યામાં ભાગ લીધો અને આયુષ્યમાન વિતરણ પણ ફ્રીમાં હતું. બસ, આભાર.
હા બેન, આપનું નામ ને પરિચય.
મારું નામ કૃપાલી દીપ સુથાર છે. આજે શ્રી કચ્છ મેવાડા સુથાર સમાજ યુવક મંડળ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કરેલ છે. એનામાં બ્લડ ડોનેશન, બ્લડ ચેકઅપ અને આયુષ્યમાન કાર્ડ કરવામાં પણ આવે છે. અમે ઈચ્છીએ છીએ કે આવા જ કાર્યક્રમ હજુ પણ થતા રહે. કચ્છ મેવાડા યુવક મંડળ આગળ પણ આવું જ સારું કામ કરતું રહે.
હા બેન, આપનું નામ ને પરિચય.
મારું નામ સુથાર જીનલ નિકુંજભાઈ છે.
હા બેન, આજે તમે પહેલી વાર બ્લડ ડોનેશન કરો છો, શું કહેશો મહિલાઓને એક સારો સંદેશો મળે?
હા, હું સર્વેને એક સંદેશ આપવા માંગીશ કે આજે મેં પહેલી વાર બ્લડ ડોનેશન કર્યું, મને બહુ સારું લાગ્યું. આપણે બ્લડ ડોનેશન કરીએ તો જેના થકી કોઈ એક જીવ બચાવી શકીએ છીએ. બધી મહિલાઓને પણ હું કહેવા માગું છું કે બની શકે ત્યાં સુધી વધારે ને વધારે બ્લડ ડોનેશન કરો.
બેન, ઘણી પણ મહિલાઓ એવી છે કે બ્લડ ડોનેશન નથી કરતા અને એને થોડુંક ડર લાગતું હોય છે, તો
થોડીક વાર ડર લાગે, મને પણ પહેલી વાર ડર લાગ્યો હતો, પણ પછી એકવાર આપણે બ્લડ ડોનેશન કરીને પછી એટલું સારું ફીલ થશે.
બીજા પણ મહિલાઓને શું સંદેશો મળશે તમારો?
હું એમ સંદેશ આપવા માંગીશ કે બ્લડ ડોનેશન કરવું ખૂબ જ જરૂરી છે, જેના થકી બીજા પણ આપણે કોઈને જીવ બચાવી શકીએ છીએ.
મહિલાને પણ આમ આપણે મદદરૂપ થતું હોય છે, જેન્ટ્સ તો થતા જ હોય છે, મહિલાઓને.
હા, જેન્ટ્સ પણ આગળ હોય છે, એવી રીતે મહિલાઓને પણ જાગૃત થવાની બહુ જરૂર છે.
હા, આપનું નામ ને પરિચય.
હું વિશાલ છગનભાઈ સુથાર, કચ્છ મેવાડા સુથાર સમાજ યુવક મંડળના મંત્રી તરીકે હાલ ફરજ બજાવું છું. અને હાલ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે, જે આવનારી 10 તારીખે વિશ્વકર્મા જયંતિ છે, એ નિમિત્તે કચ્છ મેવાડા સુથાર સમાજ યુવક મંડળ દ્વારા કચ્છ મેવાડા સુથાર સમાજ સુખપરની અંદર આજરોજ બ્લડ ડોનેશન કેમ્પ અને બ્લડ ચેકઅપ અને આયુષ્યમાન કાર્ડનું મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ છે.
હા, સાથે સાથે કેટલા લોકો અહીંયા બ્લડ ડોનેશન આપવામાં આવ્યું છે ને શું ઉદ્દેશ છે?
બ્લડ ડોનેશનની વાત કરીએ તો આપણે રક્તદાન એ મહાદાન છે, જે એટલા માટે જ બ્લડ ડોનેશન નો કેમ્પ કચ્છ મેવાડા સુથાર સમાજ યુવક મંડળ દ્વારા રાખવામાં આવ્યો. અને હાલ આજે અમારો ટાર્ગેટ 30+ બોટલનો હતો અને લગભગ અમે એ અમારો જે ટાર્ગેટ છે ત્યાં સુધી અમે પહોંચી શક્યા છીએ. અને બ્લડ ચેકઅપમાં લગભગ 50+ સંખ્યા આજે અહીંયા આવેલ છે અને બહોળી સંખ્યામાં વડીલો, બહેનો અને ભાઈઓએ લાભ લીધેલો છે.
આ યુવાનને શું સંદેશો આપશો કે યુવાન જે પેઢી છે એ બ્લડ ડોનેશનમાં થોડુંક ક્યાંક ને ક્યાંક અચકાતા હોય છે, તો એના માટે શું સંદેશો આપશો?
સર, બ્લડ ડોનેશન માટે અચકાતા વાત કરું ને તો કારણ કે અત્યારે જે રીતનું આપણે જોઈએ કે એક્સિડન્ટો જે રીતે થઈ રહ્યા છે અને પછી ઓન the spot આપણે જ્યારે બ્લડ મળતું નથી એ સમયે આપણે વિચાર આવે છે એમ કે ભાઈ ખાસ મેં એ દિવસે જ્યારે હું બ્લડ ડોનેશન મેં આપ્યું હોત તો મારે આ લાભ થાત એમ. અને કદાચ એ લાભ આપણે નહીં પણ મારું લોહી એ મને નહીં અથવા તો લોહી બનાવનારના જે આપણે રિલેશનના લીધે જો આપણે.